રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં હાજરી આપવાના આમંત્રણને કોંગ્રેસે ફગાવી દીધું છે, ત્યારે પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડીએ ટ્વીટ કરીને નારાજગી પ્રગટ કરી કોંગ્રેસને આવા રાજનીતિક નિર્ણયથી દૂર રહેવા સલાહ આપી છે. કોંગ્રેસના મહાસચિવ જયરામ રમેશે એક નિવેદન જારી કરીને કહ્યું કે ગયા મહિને કોંગ્રેસ અધ્યક્ષ અને રાજ્યસભામાં વિપક્ષના નેતા મલ્લિકાર્જુન ખડગે, કોંગ્રેસ સંસદીય દળના અધ્યક્ષ સોનિયા ગાંધી અને લોકસભામાં કોંગ્રેસ પાર્ટીના નેતા અધીર રંજન ચૌધરીને અયોધ્યામાં યોજાવા માટે આમંત્રણ આપવામાં આવ્યું હતું. 22મી જાન્યુઆરી 2024માં રામ મંદિરના ઉદ્ઘાટન સમારોહમાં હાજરી આપવાનું આમંત્રણ મળ્યું. આપણા દેશમાં લાખો લોકો ભગવાન રામની પૂજા કરે છે. ધર્મ એ અંગત બાબત છે, પરંતુ આરએસએસ અને ભાજપે લાંબા સમયથી અયોધ્યામાં મંદિરને એક રાજકીય પ્રોજેક્ટ બનાવી દીધું છે. તેમણે વધુમાં કહ્યું કે અધૂરા મંદિરનું ઉદ્ઘાટન સ્પષ્ટપણે ભાજપ અને આરએસએસના નેતાઓ દ્વારા ચૂંટણીમાં ફાયદા માટે કરવામાં આવી રહ્યું છે. 2019ના સર્વોચ્ચ અદાલતના ચુકાદાને અનુસરીને કોંગ્રેસ અગ્રણીઓએ લાખો લોકોની ભાવનાઓને માન આપીને ભાજપ અને આરએસએસ તરફથી આવેલા આ કાર્યક્રમના આમંત્રણને સ્પષ્ટ અને આદરપૂર્વક નકારી કાઢ્યું છે. જોકે આ મુદ્દે ગુજરાત કોંગ્રેસના પૂર્વ પ્રમુખ અને પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડીએ ટ્વીટ કરીને કહ્યું, ભગવાન શ્રી રામ આરાધ્ય દેવ છે. આ દેશવાસીઓની આસ્થા અને વિશ્વાસનો વિષય છે અને કોંગ્રેસે આવા રાજનીતિક નિર્ણયથી દૂર રહેવું જોઈતું હતું. ગુજરાત કોંગ્રેસના નેતાના આ ટ્વીટથી રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. રામ મંદિર મુદ્દે કોંગ્રેસમાં જ બે ફાટા પડી જતા કોંગ્રેસની પણ મુશ્કેલભરી સ્થિતિ ઊભી થઈ ગઈ છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.